સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે PANCHMAHALથી. ટ્રેકટર માલિકને વિશ્વાસમાં લઈ છેતરપિંડી કરનાર ઝડપાયો. ગરીબ અને ખેડૂતના ટ્રેક્ટર ભાડે ફરવા માટે છેતરપિંડી કરનારની ધરપકડ. હાલોલ જીઆઈડીસીમાં રહેતા લખનભાઈ કમલભાઈ ચૌહાણની હાલોલ રૂરલ પોલીસે કરી છે ધરપકડ. તો ટ્રેક્ટર માલિકને વિશ્વાસમાં લઈ લોન કરાવી લોનની રકમ નહીં ભરી તેમજ માલિકને ભાડું નહીં આપી કરી છેતરપિંડી. પોલીસે આરોપી પાસેથી તેર ટ્રેક્ટર સાથે કુલ અડતાલીસ લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. તો ગરીબ અને ખેડૂતના અંદાજે હજી ચાળીસથી પિસ્તાળીસ જેટલા ટ્રેક્ટરની છેતરપિંડી કર્યા હોવાનું પણ સામે આવ્યું છે. બીજા પાંચ આરોપી પોલીસની તપાસમાં બહાર આવ્યા. હાલોલ પોલીસે અલગ અલગ ટીમો બનાવી વધુ તપાસ હાથ ધરી છે. તો ટ્રેક્ટર માલિકને વિશ્વાસમાં લઈ છેતરપિંડી કરનાર ઝડપાયો છે. હાલોલ જીઆઈડીસીમાં રહેતા લખનભાઈ કમલભાઈ ચૌહાણની હાલોલ રૂરલ પોલીસે ધરપકડ કરી છે. ટ્રેક્ટર માલિકને વિશ્વાસમાં લઈ લોન કરાવી લોનની રકમ નહીં ભરી તેમજ માલિકને ભાડું નહીં આપી કરી છેતરપિંડી. પોલીસે આરોપી પાસેથી તેર ટ્રેક્ટર સાથે કુલ અડતાલીસ લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે.